તું હવે હે ને મારો મગજ ફેરવમાં.
અરે આ આવો આમ જો નાજુક હાથ, તમે આમ હાથ નો સીધો કરો, કારણ કે આ હાથ તો આપણે ભવ ભવ નો સાથ દેવાનો.
મૂક મારો હાથ, અને આજ પછી મને કે ભેગો ન થતો ગામમાં.
અરે ઓ મેડમ,
અય છોકરી, તું મને ઓળખે? હું ધારો ન તો તારા ધીરેથી બાવડું જઈને કાઢું બારી. હાલ.
મારો હાથ મૂકી દો, મારો હાથ મૂકો ડોહા.
હવે તું સીધી રીતે માની જાતો ભલે, નકર તારા ઘરેથી ઉઠાવીને લઈને વિયો જાય છો.
અરે ઘરેથી ઉઠાવવાની જરૂર નહીં પડે, હું સીધી રીતે માની ગઈ.
તો માની ગઈ?
હા,
વાહ વાહ વાહ,
અને મને હવે તારો પ્રેમ છે ને સમજાઈ ગયો.
સમજાઈ ગયો ને?
મને ખબર પડી ગઈ તારાથી વધારે મને કોઈ પ્રેમ કરી જ ન શકે ગામમાં.
નો જ કરી શકે ને,
કેમ કે હથેરીમાં તું રાખ પછી એના જેવું કોઈ હોય
નો જ રાખી શકે ને.
તો આજે હે ને એક કામ કર.
હા હા, બોલ બોલ, તારા હાટું તો સાંજ સિતારે તોડ કે તેરી કદમો મેં ડાલ દઉં.
હે ને, તો આપણે બેન ભાગી જવું હે.
પણ પ્રેમથી પતતું હોય તો ભાગવાની હું જરૂર છે જાન.
પ્રેમથી મારા ઘરના નહીં પતવા દે.
એવું
હા
તો તું કે
હા, તો કાંઈ વાંધો નહીં. હાલો, હવે મને સમજાઈ ગયું. તમે મારા હાટું 65 વર્ષથી વાટ જોશો કા, અને તમારે મારી હારે લગ્ન કરવાના.
જોઉં છું, હા, લગ્ન જ કરવા હે.
કાંઈ વાંધો નહીં. આમ જોવો, હું માની ગઈ અને હું તમને સાંજે જ્યાં બોલાવું ને તમે મને મળવા આવી જઈજો.
કાંઈ વાંધો નહીં, આવું જ.
આવશો ને?
પણ તું વ્યો જા એટલે મારો મેળ પડી જાય.
ના, હું તો જવાનો જ નથી, હું જા હરખો બેસી ગયો. રેઢી આવશે, હમણે કીધું ને તમને કેટલા વાગે
વેઠી આવશે બે, એક મિયાનમાં બે કરવાડી નો હાલે. તું હેઠો ઉતરી જા, તું વ્યો જા,
એક ખંભામાં નાખી દીધું. હા હા,
મારો મેળ પડવા દે.
હવે તમારા મોઢામાં દાંતય નથી, મેળના દીકરા થાય.
એટલે આ લીલ પરણાવે કરતા મળે જાય સારું.
હા તે મને મળે તમને કઈ વાંધો?
મને વાંધો જ ને, વાંધો એટલે હું વાંધો રહું એટલો વાંધો.
તે હવે તમારે ક્યાં પરણી જવું છે?
તો શું તારે લીલ પરણાવવા છે?
હવે કૂપનમાં નામ કાઢ્યા જેવડા થયા.
કાન્યા, મારી વાત તું સાંભળ. મારા 5 વર્ષ થયા, તને કાલ મળી જાય છે, મને નહીં મળે. આ પણ તું ઉતરી જાય, મારો મેળ પડી જાય.
હમ
હવે ગામમાં બધી તારી હું થાહે?
શું થાય
બેનું થાય. હું થાહે?
બેન?
બે જા, એક તો બે જા, ઉઠ બેઠ કરસ કે માથું ફાડી નાખો.
મને પગ દુખે,
હા, આપણે પગ તારા સરખા કરો. હાલ ચાનો મુનો.
મને એમ નહીં ફાવે, હું મારી રીતે ઉઠબેઠ કરું.
હા કર. ઈ આ હે ને એક બળિયો માથામાં નાખ્યો હોય ને તો માથું ફાટી જાય એનું.